વાપી મહાનગરપાલિકા દ્વારા ભૂતકાળમાં પાસે થયેલ ટીપી સ્કીમ 1ની માપણી કરવા માટે આવેલા ડીએલઆરની ટીમની કામગીરી સામે વિરોધ કરતા આખરે ડીએલઆરની ટીમ માપણી કામગીરી પડતી મૂકી વિલા મોઢે પરત ફરી હતી. વાપીમાં નામધા ખાતે આવેલ લખમદેવ તળાવ આગળ આજે મહાનગરપાલિકા દ્વારા પાસ થયેલ ટીપી સ્કીમ 1ની રીસર્વે માટે આવેલ ડીએલઆરની ટીમની કામગીરી સામે આજે સ્થાનિકોએ ભારે વિરોધ નોંધાવી જ્યાં સુધી મનપાની તેમને કોઈ યોગ્ય નિરાકરણ ન મળે ત્યાં સુધી કોઈ કામગીરી ન કરવા અરજ કરી હતી. તેમજ અત્યાર સુધી ટીપી સ્કીમ 1માં જેમની પણ જમીન ઘરો જાય છે તે તમામ લોકોએ ભૂતકાળમાં પાલિકામાં આપેલી અરજીઓ તેમજ કલેક્ટરને આપેલી વાંધા અરજીની નકલ DLR વિભાગને આપી કામગીરી ન કરવા દેવાઈ હતી અને ડીએલઆરની ટીમ સર્વે કામગીરી કરવા વિના પરત ફરી હતી. નોંધનીય છે કે ભૂતકાળમાં જ્યારે વાપી નગરપાલિકા હતી ત્યારે ટીપી સ્કીમ 1 પાસ કરવામાં આવી હતી, જેમાં રિંગ રોડ સહિત અન્ય કામગીરી માટે જમીન એક્વાયર કરવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી હતી, જેમાં વાપી નાયકવાડમાં આવેલ અનેક ઘરો તેમજ ખેતીલાયક જમીનો પણ ટીપી સ્કીમ 1માં પાલિકા હસ્તક થઈ જતી હોય સ્થાનિક લોકો ઘર વિહોણા અને ખેતી વિહોણા બની જવાની દહેશત છે. અને તે સમયે તારીખ 30/3/2024ના રોજ ચીફ ઓફિસર વાપીને લેખિતમાં વાંધો ઉઠાવવામાં આવ્યો હતો, છતાં ટીપી સ્કીમ 1 મંજૂર કરી દેવાઈ. સાથે સાથે 30 માર્ચ 2024ના રોજ જિલ્લા કલેક્ટરને પણ વાંધો રજૂ કરવામાં આવ્યો હતો. સાથે ફરીથી તારીખ 25 ઓગસ્ટ 2025ના રોજ જિલ્લા કલેક્ટરને નાયકવાડ વિસ્તારમાં રહેતા આદિવાસી સમાજના લોકોએ વાંધો ઉઠાવી રજૂઆત કરી હતી, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કેટલાક બિલ્ડરોના ફાયદા માટે મળતિયાઓ દ્વારા ટીપી સ્કીમ 1 મંજૂર કરવામાં આવી છે અને Gujarat નગર રચના અને શહેરી વિકાસ અધિનિયમ 1976ની કલમ 6(ખ)(2) અનુસાર સત્તા સોંપવામાં આવી છે કે 6(ખ)(2) સમુચિત સત્તામંડળના હુકમો વગેરેની બજવણી મોકૂફ રાખવાની કલેક્ટરને સત્તા છે, જેવો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. ત્યારે આજે નામધા રોફેલ કોલેજ લખમદેવ તળાવ પાસે ટીપી સ્કીમ 1ના રીસર્વે માટે આવેલ DLR અધિકારી અને તેમની ટીમ સામે વાપી નાયકવાડ વિસ્તારના રહીશોએ વાંધો રજૂ કર્યો હતો. તેમજ પાલિકામાં ચીફ ઓફિસરને આપેલ વાંધા અંગે કોઈ જવાબ નહીં મળે ત્યાં સુધી કોઈ સર્વે નહીં કરવામાં આવે એવી અરજી કરતા આખરે ટાઉન પ્લાનિંગ રીસર્વે માટે આવેલી ડીએલઆરની ટીમ માપણી કર્યા વિના પરત થઈ ગઈ હતી.
રણજીતભાઈ જયંતિભાઈ સગર, આદિવાસી સમાજ મંત્રી, વાપી. DLR તો સાહેબ કાલે ફોન આવ્યો હતો બધા પર કે ભાઈ માપણી કરવાની છે ટીપીના માટે. અમે સવારથી 9 વાગ્યાના અહીંયા આવી ગયા, પણ સવારથી સાહેબ લોકો કોઈ નહીં આવેલા હતા. અમે માપણીનો વિરોધ કરીએ, માપણીનો ટીપી સ્કીમ 1નો જ વિરોધ કરીએ છીએ, કેમ કે અમે ટીપી સ્કીમ 1ના માટે અમે મામલતદાર કલેક્ટરમાં અરજી આપી છે, નગર નિયોજન અને મૂલ્યાંકન ખાતા વલસાડમાં એફિડેવિટ નોટરી કરીને એના વાંધા અરજી આપી છે. પણ એફિડેવિટ નોટરી કરીને આપવા છતાં પણ એમના દ્વારા કોઈ એક્શન નહીં લેવામાં આવ્યું અને આજની તારીખે, આજના દિને કોઈ જવાબ નહીં આપ્યો ને આજના દિને એમણે રીસર્વે કરવા મોકલી આપ્યો. તો મારું સરકારશ્રીને એમ જ કહેવાનું છે કે જો તમને ખબર હતી કે આમાં સતી સુધારણા છે તો ભાઈ તમે ટીપી 1 કઈ રીતે પાસ કર્યું? એના માટે અમે આજે વિરોધ કરીએ છીએ ને આનો બહિષ્કાર કરીએ છીએ આજે.
ખાસ કરીને જે ટીપી સ્કીમ 1 છે એમાં કેટલા લોકોની જમીન જાય છે અને કેટલા લોકોને નુકસાન થાય છે?
કેટલા એટલે 700-800 ઘરો જાય છે અને જમીનો પણ જાય છે, એટલે એના માટે અમે વિરોધ કરીએ. તમે ખુલ્લી જગ્યામાં ટીપી કરો તો અમને કોઈ વાંધો, પણ આ તો અમારા આદિવાસીના ઘરો તૂટે છે એમાં, એટલે અમે સખત વિરોધ કરીએ છીએ એમાં.
નગરપાલિકાને શું કહેવું છે આ બાબતે?
નગરપાલિકા તો કહી દીધું ભાઈ અમારા હાથમાં નથી, ટીપી 1 ગાંધીનગરથી પાસ થયું છે એટલે તમે ત્યાં જ જાઓ. એના માટે અમે વલસાડમાં બધાએ વાંધા અરજી આપી જ છે, પણ એમણે સરકાર દ્વારા અમને કોઈ જવાબ નથી મળ્યો હજુ સુધી.
જો આગામી દિવસમાં આગળ જો કાર્યવાહી થશે કે કદાચ માપણી આવે, આગળ શું કરશો?
આગળ તો અમે આગળ જશું, હાઈકોર્ટમાં કેસ કરશું, પીઆઈએલ દાખલ કરશું. સરકારશ્રીના બધા નિયમો તો છે જ ને કે પીઆઈએલથી આપણને ને બીજું કે અમારા આદિવાસીઓમાં આ એક આ કલમ છે, એના દ્વારા કલેક્ટરશ્રીને સત્તા છે કે આ ટીપી સ્કીમ નાબૂદ કરે. એ અમે અરજીમાં પણ લખ્યું છે, પણ એના પર કોઈ એક્શન નથી લેવાતું. નહીં આપે આપે.
એકવારના રહેવાસી છે. અમારા બાપ દાદાની જમીન, અમે પેઢીથી પેઢી અહીંયા રહીએ. હવે અમારી જમીન હપ્તા કરવા માંગે સરકાર, એ તો નહીં કામ આવે. અમારા છોકરા છે એ કાં ભણવાના, કેવી રીતે ભણવાના? એ લોકોનું કઈ તો હોય ને ભવિષ્યમાં. એટલે અમે આ જગા નહીં છોડવાના. કોઈ બી આવે, કોઈ દિવસ આ જગા નહીં છોડવાના.
શું નામ તમારું?
મારું નામ વર્ષાબેન.
આજ રોજ વાપી મુકામે ટાઉન પ્લાનિંગ સ્કીમ નંબર 1 ની રીસર્વે પ્રમોલગેશનમાં રેકર્ડ ક્ષતિ સુધારણા માટે અમારી કચેરીની ટીમ સ્થળે માપણી માટે આવેલ, પરંતુ ગ્રામજનોએ ટીપી સ્કીમ નંબર 1માં 1ની સામે વાંધો હોય 30/3/2024ના રોજ ચીફ ઓફિસર શ્રી નગરપાલિકા વાપીમાં અરજી આપેલી હતી. એટલે તમામ ગ્રામજનોનું રજૂઆત એવી છે કે અમારી અરજીનો જવાબ અમને અત્યાર સુધી મળેલ નથી. જે જવાબ મળ્યા બાદ ફરીથી કંઈક વિચારીશું. જેથી આજરોજ માપણી કામ સામે અમારો સખત વિરોધ છે, એટલે આજરોજ માપણી કામગીરી કરવી નહીં તેમ જણાવેલ છે, જેથી માપણી થઈ શકેલ નથી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.